તાપીના વાલોડમાં અલગટ ગામની શાળાને તાળા લાગ્યા. શિક્ષણ વિભાગે વિદ્યાર્થી વગરની જવાહર ફળિયાને શાળાએ તાળું માર્યું છે. કોઈ વિદ્યાર્થી ન આવવા શાળાને બંધ કરવામાં આવી. શિક્ષણ વિભાગની કાર્યવાહીથી ગ્રામજનોમાં વાતને લઈને રોષ જોવા મળ્યો. શાળા બંધ ન કરવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી.
આ સ્કૂલમાં ભણીને અમે આગળ આવ્યા છે. મારી જોડે કેટલા વિદ્યાર્થીઓ હતા એ એ પણ આગળ ગયા છે. અને ભવિષ્યમાં આ સ્કૂલ હાલ આ વર્ષે તો બંધ થઈ છે, પણ ભવિષ્યમાં આ સ્કૂલ ચાલુ કરવી પડે તો ચાલુ પણ કરવી પડે એવી અમારી એ માંગ છે. અને આ ચાર ફળિયાના જે બાળકો છે એ હાલમાં મુખ્ય શાળાની અંદર જાય છે, કારણ કે હાલમાં સ્કૂલની અંદર વાન આવે છે એ માટે બાળકો ત્યાં જાય છે, વાલીઓ મોકલે છે. પણ ધારો કે વાન બંધ થઈ ગઈ તો આ છોકરાનું ભવિષ્ય શું થશે? કારણ કે આ બધા જે વાલીઓ છે એ બધા ખેત મજૂર છે, એ ખેત મજૂર કરશે કે પછી છોકરાઓને ત્યાં મૂકવા જશે?
આપણે ગુજરાત સરકારનો હેતુ છે કે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત, પણ શાળાઓ જ ના હશે તો ભણશે ક્યાં ગુજરાત? અને જે ભવિષ્યમાં ધારો કે અત્યારે આ સ્કૂલની અંદર બાળકોની સંખ્યા ઓછી છે એટલા માટે બંધ થવાની વાત છે, પરંતુ આવતા વર્ષે બાળકો વધશે તો શું ખરેખર અમારે શિક્ષણ લેવા બહાર જવું પડશે? અમારે ખાનગી શિક્ષણ મેળવવું પડશે? અને ખાનગી શિક્ષણ એટલું મોંઘું છે કે અમને પોસાય એવું નથી અને અમે સક્ષમ નથી એના માટે. અને અત્યારે તો બાજુની સ્કૂલમાં જાય છે, વાનની સુવિધા છે, અને જો ધારો કે વાનની સુવિધા બંધ થઈ ગઈ તો શું આ આજુબાજુના જે બાળકો સ્કૂલે જાય છે એ અટવાશે? તેની માટે અમારે એટલું કહેવું છે કે આ જે સ્કૂલ છે એ ચાલુ રહેવી જોઈએ અને આજુબાજુના બાળકોને સારું શિક્ષણ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
પરંતુ પ્રથમ સત્રથી શરૂઆતથી શાળાની રજિસ્ટર સંખ્યા બે હતી અને કૌટુંબિક કારણોસર એટલે ભાઈ બહેનની રીતેથી જે બાળકો પહેલા ધોરણમાં હતા તે પણ ધોરણ પાંચના બાળકો પાસ થતી સર્ટી લઈ ગયા, તેમની સાથે સર્ટી લઈ ગયા છે. તેથી શાળાની રજિસ્ટર સંખ્યા હાલમાં શૂન્ય છે. તો આજરોજ શાળામાં જિલ્લા કક્ષાએથી અને તાલુકાના શિક્ષણ અધિકારી સાહેબના ટેલિફોનથી વાત થઈ છે કે શાળા મર્જનો ઓર્ડર એમના હાથ પર છે. તેથી એ લોકોએ એવું જણાવવામાં આવે છે કે મુખ્ય મર્જ શાળા જે છે, બુનિયાદી શાળા અલગટ, ત્યાં હાજર રહેવા જણાવાયું છે અને શાળા બંધ એટલે મર્જ થવાની પૂર્ણ કક્ષાએ છે.
અત્યાર સુધી તમે સાંભળ્યું હશે કે શિક્ષક વગરની શાળાઓ હોય, પરંતુ તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અલગટ ગામે જે આવી છે ત્યાં બાળકો વગરની શાળાને આજે તાળા મારી દેવામાં આવે છે. હું તમને દ્રશ્યમાં બતાવવા માંગુ છું, વાલોડ ના અલગટ ગામે જવાહર ફળિયામાં આવેલી એક થી પાંચ ધોરણની શાળાને આજે વિદ્યાર્થીઓના અભાવે તાળા મારી દેવામાં આવ્યા છે, કારણ કે અહીં વિદ્યાર્થીઓની નહિવત સંખ્યાને લઈને આજે શિક્ષણ વિભાગ દ્વારા આ સ્કૂલને બંધ કરી દેવામાં આવી છે. ત્યારે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે, કારણ કે સરકાર જ્યારે મોટી મોટી વાતો કરે છે શિક્ષણને લઈને, ત્યારે ગ્રામ્ય શિક્ષણ ગ્રામ્ય વિસ્તારના શિક્ષણની પરિસ્થિતિ આજે કથળેલી તમને જોવા મળી રહી છે. કારણ કે અહીં જે ગ્રામ્ય વિસ્તારના બાળકો છે તેને આ શાળા બંધ કરીને જે ત્યાં મુખ્ય પ્રાથમિક શાળા આવી છે તેની અંદર મર્જ કરી દેવામાં છે, જેને પગલે ખાસ કરીને જે સ્થાનિક વાલીઓ છે એ લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લગભગ ઓગણીસો ચોપન થી આ શાળા અહીં ચાલુ હતી, તો છેલ્લા પાંચ